પૂછો તો ખરા, શેનો કામ આવ્યો હતો?
એક લાડવામાં તમે ત્રણ જણા હોય.
બહુ ગીરો હે, તમને નથી ખબર?
લાડવા ડાયાબિટીસ થઈ જાય એવા.
બીપી લો, બીપી લો.
પછી હોવી જોઈએ ને.
મેળામાં ચક્કર ખાઈને પડી ગયા.
મીઠું ઓછું હતું તો અમને ખબર હતી, ભલે ઓછું હતું.
એકલા એકલા ખાવ હો.
હાલ ને બે જા ને.
ઓલા તો જો ખાધા ખાધ કરે, કઈ સલાહ નથી કરતા કોઈને.
આવો ને ખાવા, હજી ખાવા જ નથી બેઠી હું.
હે, ગરોટી ઓછું.
બધાય કરતા વધારે ખાઈ જાય છે ઈ.
આમાં બાઈસ નાખો.
શું નાખે?
હું તો બધા દેવામાં જ રહું.
બાઈસ મિલ્ક કે?
ખાટાવાલા દૂધ.
છાશ. અમારી
અમારી ભાષામાં છાશ.
તને જેમાં
આ શું ખાવ ખોડભાઈ?
આ લાડવા હે, આ દાળ હે.
શેની?
નીકળી ગયો તો આવ્યા તું વાલા.
તુવેરની દાળ હે, તુવેરની.
તુવેરની દાળ.
હા, આ લાડવો જો.
તુવેરની દાળ છે, ભાત છે, ભાત બતાવો.
લાડવો.
અને ભાત છે, આ લાડવા છે.
લાડવા કેને બનાવ્યા?
લાડવા.
શેઠાણીએ, બધા શેઠાણીએ.
ક્યાં ગયા? બારે વયા ગયા લાગે છે.
એટલે કોઈ સંભળાય ને ભાગી ગયા.
આજ બીજ છે ને.
હા, તો લાડવા બનાવ્યા.
એટલે લાડવા બનાવ્યા.
નિવેદ કહેવાય.
શું કહેવાય?
લાડવા.
બીજની લાપસી હોય, બધી લાપસી હોય. લાપસી હોય.
આ લાપસી જ છે, આ તો બે ગોળ થઈ ગયા ગોળ.
હજી આ લોકો કઈ ખબર નથી. મારે તને શું કેવું હોય?
કાંઈ ન કહેવાય. કહેવાનું શું કામ હોવું જોઈએ?
આ છોકરીને પેટમાં દુખે.
આપણે આવું બીજે કેવું?
પેટમાં દુખે. હે?
હા, એમ. કાંઈ બોલાય જ નહીં.
પપ્પા પેટમાં દુખવા માંડ્યું, લાડો ખાધો એટલે.
હુઈ જવું હે.
ઓલો ગીત ગાઓ કા વાળો વાળો જાય તો
તારી થાય.
એની માં આવી ઢોકળી હવે.
બસ લઈ.
આમ જો, આ ખાંચામાં કઈક હે ને કઈક ખોસ ખોસ થાય છે જો.
ઉંદરડી.
હું વાતું કરો હો?
બધાને સાઈઝ દીધી, મને ન દીધી, હું કેવી લાગી?
જો એટલે ભાઈ, તમે બધાને સાઈઝ દીધી, એને સાઈઝ ન દીધી, એને કેવું લાગ્યું?
આવું થોડું ચાલે. બધાને સાઈઝ દે, મને ન દે, થોડું કાલે.
હા.
ભાભીના
ખાટી લાગી.
ખોટી લાગી એમ.
આવા છે. એ ખાવાનું જો ને પછી પોતાનું કરજો.
બાપાને શું જોઈએ?
એ પાપડ, પાપડ લેતા આવો.
પણ પાણી રાહ જોવે પાણી.
ટીપમાં પાપડ પડ્યા.
બાપાને પાણી જોઈએ, પાણી કોઈ દેતું નથી.
કાલ કહેવાય હવે.
એ કાલ હવા ખાઈ. મામા, તમે લાડો બહુ ગીરો લાગ્યો ને. તો જો તમે ખાઈને પડી ન જતા.
આ વાહ.
આ લીધું પછી પાપડ કેને?
પ્રસંગમાં એ ઓલો મીઠાઈ ખરે હોય ને તો ધરી દીધો મને.
આ લાડવા ખાવા.
આ બાઈ અત્યારે થયું ને તો અત્યારે 5 લાડવા ખાઈ ગયા હે.
હા હા હા.
5 લાડવા ખાઈ ગયા. હાથ જો એના મોઢે બોલે, હાથ લાડવા ખાઈ ગયા હે.
આઠમો લાડવો હવે.
એટલે અહીંયા ખાવા આવ્યો, ખાતર પાડવા આવ્યો હઈ ગયો. હે તમભાઈ, ખોડભાઈ, શું કહેવાનું થાય તમારું?
હા. ખાતર પડવા આવ્યા છે.
હે?
ખાતર પડવા આવ્યા.
આમ જો.
ખવાઈ ગયા છે.
મમ્મી બાજુ બોલો તો.
આ માર પાપડ છો, તાંદૂરી રોટલી છે.
એ હાલશે હવે. ઓલા કેવા હે? લગાઈ લગાઈ હાલશે. લાવો અને ખાવા દે મને.
આ હું હવે મામી હે ને કે બનાવી.
અરે ટીપ દે.
આ જુઓ ટીપ લાડવાની ભરેલી હો ટીપ.
આમ બતાવો, આમ કરી.
પાપડ હે આમાં તો.
એમને પાપડ ખાવ, દાળ ભાત ખાવ, પાપડ જ દીકરા રાખવો પડે.
એ મામા.
ખવાઈ ગયા હે.
ઓય, જલ્દી ફટાફટ ખાવ ને.
હાલો ગાડી.
જલ્દી જલ્દી જલ્દી.
મોએ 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 લ્યો.
આ ભાઈને મોડું થાય છે એટલે લગભગ બીક લાગતી છે 100%.
કોનાથી બીક લાગે હે?
હવે ઈ તો મને શું ખબર હોય.
હાય ચમચી.
તમારું શું કેવું ખોડભાઈ?
હું ચમચી વગરની બેઠી છું, ચમચી હોવી જોઈએ ને.
એને જવું હે બહુ પાસે બીક લાગે છે.
હા.
ભાઈ ભાઈ જવું હે ભાઈને.
રેખાબેન, હવે તો ઊભા થાવ. અરે રેખાબેન, હવે તો ઊભા થાવ.
ત્રણ ખાવા હે. આ 10 પૂરા થઈ જાય.
એ આને કઈ કયો, આ ઘરમાં બુહટીઓ વાર દી છે.
એ જા ઊભી થા હવે. ખાવા આવ્યો, ખાતર પડવા આવી હો.
ખાતર પાડવા આવી હોય.
મામી જો મામા જોઈ વિચારી.
આ લે.
જોજો કાલ ખાવા ઓય, કાલ ખાવા ઘરે ખાવું હોય ને તમારે.
પેટમાં ભર્યું.
કાલ રોટલો નહીં આપ્યો હો. જોઈ વિચારીને બોલજે, અત્યારે તો આ માણસ
આ લે, આ તો લુખી ધમકી આવી ખોડભાઈ.
ઈ તો બરાબર જ છે ને, તે માણસ વચારે કઈ નહીં બોલે, પણ ઘરે જઈને દબી દે. એ કરતા કઈ સાંજનું ન બેસ.
એમને ખોડભાઈ.
હું હે?
ખોડભાઈ, આમ સાઈડમાંથી કેમ આમ કતરાય છે?
મીઠું દે, મીઠા વિનાની.
બોલો માં.
તારામાં.
હવે બોલાય નહીં. સવારે ભાઈ ભાખરી ન મળે.
હે?
સવારે ભાખરી નહીં મળે, બપોરે ને સવારે કાલે.
એમ નહીં ખોડભાઈ,
શાક નહીં મળે.
તમને એક વાત કહું.
એ મા મમ્મી.
તમે અમે બે દી પેલા ગમના ગીત કા વગાડશો તો ખરા, શેનો ગમ આવ્યો હતો?
આમ ખામ વગરનું
એમ નું કહેવાય, મારી ભાઈ.
તમે કયો તમે અમે નહીં ખાવા દો.
શું કેસ?
કહેવાય નહીં, મારે માર ખાવો પડે એના કરતા હું કેવું સારું.
ઓલા અડધો રોટલો મળતો હોય એ.
એ નહીં મળે. એને કંઈક રોટલા મળે ને એ ન મળે.
હમ.
વાત ન પતે. લાડવા ગીરાય તો
તો આ અહીંયા હે ને આજ તો હે ને બહાટી મને એવું લાગે હાંજે બોલવાની છે. આજ રેખાબેન જો આજે હમું જોવે કતરાઈને ખોડભાઈ તમારે હમું બરોબર, એટલે આજ તમે ગયા હો, ધ્યાન રાખજો.
તમે ભૂલી જવું વેલા.
આપણે હે ને
તમે જ્યાં સુધી ગયા હોય ને ત્યાં સુધી હું તને હુવાય નહીં દઉં.
આપણે હે ને ખોડભાઈ, મને એમ ખબર હોય બરોબર કે આજ તો તમે ગયા જ છો બરોબર, તમારું આવી ગયું છે.
એમાં ઘરે આવું જ નથી, બહાર વહી જવું.
હે?
મારે આવે. તમે જ્યાં જાવ એ
હું ગાડી લઈ આવીશ ને.
એ ખોડાભાઈ, તમને આમંત્રણ આવ્યું તમારા ભાઈ બહેન હગાઈનું? સાગરાનું.
સાગરો.
હા, હળમતિવાળું.
તો ભાઈને કંઈક ખાઈ લઈએ છે તો મામી કહે
એની દીવડાની આઈરે
ઊભો રહી જાવ યાર.
અને હાંજે રામા મંડળ છે.
આ વિશે કોઈ પૂછો?
દીદી.
પપ્પા, શું થયું?
પપ્પાને પેટમાં દુખે.
પેટમાં દુખે. ઢંટણા થાય છે.
ઘડીક પેટ કાઢીને સાઈડમાં
હે.
એને ઢંટણા ચડી ગયું છે, ઢંટણા.
નીંદર આવે?
અહીંયા આવ, અહીંયા આવ.
ખોડભાઈ, હવે તો ઊભા થાવ.
આવી લેવો.
અહીંયા આવ.
લે, આલ્યો હવે.
ખાધા પેલા કીધું પેલા કાકાને ખેત હાલ.
હવે જો તમે કીધું ને એટલે ઊભો થઈ જાવ હવે.
આલ્યો.
રાઈટ ને પણ આવી ગઈ છે ઈ.
હવે મામી
એ તો હું હાટુ ઊભા થયા અમને ખબર જ છે બધાને.
ઈ થોડી બીક લાગે છે.
પેટ ભરાઈ ગયું એટલે ઊભા થયા હે. કાંઈ બીક લાગતી
હા, થોડી થોડી બીક લાગે છે ને.
બીક?
હા, એટલે ઊભું થઈ જવું પડે હવે.
કેવી?
છે ને, મને તો બહુ લાગે છે, મને તો બહુ લાગે છે, બહુ લાગે મને.
ઈ આશા હે કે નિરાશા થઈ જાય નક્કી ન હોય.
તો
આમ બધા બોલતા ને ભાઈ, બીજી દી ખવાય નહીં તમને મને બી. એટલે થોડુંક બોલવામાં હે ને સતત રાખજો.
ઈ આશા હે, આશા કઈ
બાયું હે.
આજ તો તમારો વારો જ છે, ધ્યાન રાખજો. આવતા બ્લોકમાં હું બધાને બતાવીશ કે તમારો શું વારો થયો છે, બરોબર? રેખાબેન, પાટા બાંધેલા હોવા જોઈએ આવતા બ્લોકમાં, બરોબર?
સાંજે હું એમ નહીં, તમે આજે તરત જોવા આવવાના છો.
એમ નહીં, પાટા તો બાંધેલા હશે ને?
તો હોય જ ને.
હા, તો બસ આવતા બ્લોકમાં પાટા બાંધેલા હોવા જોઈએ.
હોસ્પિટલે નાખી આવશે. પાટા.
રેડી ને?
એમ એક ચામડીના આમ ખૂણો નહીં દેખાવા દઉં, એવા પાટા હું બાંધી દઈશ.
હાલો, હું જાઉં હો હવે.
વાંધો ને, આવતા બ્લોકમાં મળશું હવે.